આજે આપણે આવી ગયા છીએ એક નવા વીડિયો સાથે, શ્રી સ્વામિનારાયણ મંદિર મેમનગર. આ શ્રી નરનારાયણ દેવ તાબાનું શ્રી સ્વામિનારાયણ મંદિર ભક્તિનગર મેમનગર અમદાવાદ ખાતે આવેલું છે. અહીંયા સરસ મજાના મહાદેવનું પણ મંદિર આવેલું છે, જ્યાં આગળ બીલીપત્ર, દૂધ અને પાણીથી તેનો અભિષેક કરવામાં આવે છે. ઘણા ભક્તો અહીંયા શ્રાવણ મહિના દરમિયાન મહાદેવજીને પૂજા કરે છે અને તેમને પ્રસન્ન કરવાનો પ્રયત્ન કરે છે. સરસ મજાની ગણપતિની મૂર્તિ આપ જોઈ રહ્યા છો. વિશાળ મૂર્તિ ગણપતિ દાદાની. આપ જોઈ રહ્યા છો હનુમાન દાદાનું મંદિર. સરસ મજાની મૂર્તિના દર્શન. દર શનિવારે અહીંયા હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવે છે. મહાપ્રતાપી મૂર્તિ હનુમાનજી મહારાજ. આપણે મંદિરમાં જઈએ. આ લિફ્ટ છે. જે લોકો ચડવામાં, પગથિયા ચડવામાં અશક્ત હોય, મોટી ઉંમરના હોય, તેમના માટે અહીંયા સરસ મજાની એક લિફ્ટની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. એની બાજુમાં દાન ભેટ કાર્યાલય છે, જે અહીંની ઓફિસ છે. આપ જોઈ રહ્યા છો ઈશ્વરભાઈ પટેલ, જે અહીંયા મંદિરનો બધો જ વહીવટ અને મંદિરમાં ખૂબ જ સારી સુંદર સેવા આપી રહ્યા છે. કાંતિભાઈ પટેલ. આ મંદિરનું પરિસર. નાના મોટા પ્રોગ્રામ હોય ત્યારે અહીંયા ખૂબ જ ભક્તો આવીને સત્સંગનો લાભ લે છે. આપ જોઈ રહ્યા છો શ્રી નરનારાયણ દેવની મૂર્તિ. સરસ મજાના દર્શન થઈ રહ્યા છે.
બરાબર મધ્યમાં છે મનોરમણીય ઘનશ્યામ મહારાજ, જેમનું ચિંતન અને દર્શન કરવાથી જ તમારી મનોકામના પૂર્ણ થાય છે. બાજુમાં છે શ્રી રાધા કૃષ્ણ દેવ, ભક્તિનગર મેમનગર શ્રી સ્વામિનારાયણ મંદિર. ભક્તો દ્વારા અહીંયા હિંડોળા ઉત્સવ પણ કરવામાં આવે છે. દરરોજ સવારે અને સાંજે સંધ્યા આરતી પણ કરવામાં આવે છે. ઘણા બધા હરિભક્તો આ બંને સમયમાં આરતીના દર્શન કરવા માટે અચૂક આવે છે. બધા ભક્તોને જય શ્રી સ્વામિનારાયણ.